मुझको दे तू मिट जाने, अब खुद से दिल मिल जाने, क्यों है ये इतना फासला? लम्हे ये फिर ना आने, इनको तू ना दे जाने, तू मुझ पे खुद को दे लुटा। दुआ भी लगे ना मुझे, दवा भी लगे ना मुझे, जब से दिल को मेरे तू लगा है। नींद रात।
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું આજના ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આવી ગયા છીએ સવા અગિયાર વાગે ફાર્મ ઉપર. તો અત્યારે ફાર્મ ઉપર થોડું ઘણું નળીનું કામ ચાલુ છે, ડ્રીપની નળીનું. તમને આગળના વિડીયોમાં મેં બતાડ્યું હતું કે મેં ડ્રીપની નળીમાં શું કામ કરી છે, એ કેવી રીતે ડ્રીપની નળીને ગોઠવી છે ડ્રેગનમાં, એ બધું. તો આજે ફરી હું તમને નહીં બતાવું. આજે હું તમને અમારી ઓર્ગેનિક રાઈ અને ઓર્ગેનિક ઘઉં છે એ બતાડવાની છું. તો રાઈમાં થોડા ઘણા ફૂલ પણ આવી ગયા છે, એ બધું આપણે જોવાનું છે. ઘઉં અમારા ઓર્ગેનિક છે એ કેટલા મોટા થયા છે. ગાય માટે અમે રંચકો વાવ્યો છે ઓર્ગેનિક, એ પણ કેવો થયો છે એ બધું આજે આપણે જોવાનું છે. બીજું આપણે વ્લોગમાં કાંઈ લેશું નહીં આજે ઘણું બધું, કારણ કે થોડું ઘણું મને ઘરે પણ કામ છે એટલા માટે. તો આપણે થોડો ઘણો ફાર્મનો વીડિયો ઉતારી લેશું અને સાથે થોડું ઘણું બતાવીશ કે કેવી રીતે આજે શું કામ ચાલુ છે એ બધું આપણે નવેસરથી નહીં જોઈએ, થોડું ઘણું જોશું કામ કરે છે એ બધા. તો આપણે સૌ પ્રથમ તો આપણે જોવા જાશું રાઈ, કે અમારી ઓર્ગેનિક રાઈ છે એ કેવી થઈ છે, કેટલી મોટી થઈ છે અને સાથે કેવા ફૂલ આવ્યા છે એ તમને બતાડીશ. તો ચાલો આપણે જઈએ રાઈ જોવા માટે. અમારી રાઈ છે તમને દેખાતી હશે અને પીળા કલરના ફૂલ પણ આવી ગયા છે. સરસ મજાની ઉગ્યાવી છે રાઈ. થોડી થોડી હું તમને નજીકથી પણ બતાડીશ. જોવા એરા ફૂલ પીળા કલરના બહુ જ સરસ લાગે છે. જુઓ ઉપર દાંડીમાં ને ફૂલ ને બધું નીકળે છે, કેવા સરસ લાગે છે. મસ્ત થયા છે ફૂલ રાઈના, યલો કલરના, બહુ ફાઇન મસ્ત લાગે છે. એમાં તમે જુઓ માથે આ દાંડી છે એ કેટલી સરસ લાગે છે. આલી દાંડી છે એ જુઓ માથે આલી બહુ જ સરસ લાગે છે. તમે જોજો નજીકથી તમને બતાડું, ફૂલના ગોટા જેવી લાગે છે.
મસ્ત લાગે જુઓ કેવા આ ફૂલ મસ્ત મજાના થયા છે, ઝીણા ઝીણા યલો કલરના મસ્ત ફૂલ છે. તો તમે જુઓ, તો હું તમને બતાવી રહી છું અત્યારે રાઈના ઝાડ કેટલા મોટા થયા છે અને સાથે કેવી ફ્લાવરિંગ આવી છે એ તમને બતાવી રહી છું. અત્યારે સરસ મજાની ફ્લાવરિંગ આવી ગઈ છે આપણી રાઈમાં. જો સરસ મજાના ફૂલ પણ લાગી રહ્યા છે. આપણે એમ થાય કે અન્યાકને ઊભી અને ફોટો પાડી લઈએ એક, એવી સરસ મજાની ફ્લાવરિંગ આવી છે. તમે બધા કોમેન્ટ બોક્સમાં બતાવજો કે અમારે અમે રાઈ વાવી છે ઓર્ગેનિક, એની ફ્લાવરિંગ તમને કેવી લાગી અને કેવી ફ્લાવરિંગ આવી છે એ તમે બતાવજો જરાક, તો અમને પણ ખબર પડે કે અમારી ફ્લાવરિંગ કેવી આવી છે રાઈમાં. ઘર માટે જ અમે વાવી છે રાઈ ઓર્ગેનિક, કારણ કે હવે અમે બધું ઓર્ગેનિક ખાઈએ છીએ એટલા માટે અમને બધું થોડું થોડું વાડી કરવું જ પડે છે ઘર માટે, કારણ કે ઓર્ગેનિક ખાય તો આપણું શરીર પણ તંદુરસ્ત રહે અને બહુ બધી બીમારી પણ લાગુ ના પડે એટલા માટે. જો કેટલા સરસ મજાના ફૂલ લાગેલા દૂરથી જોઈ રહ્યા તો. આપણે જોયા રાઈ, તમે મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં બતાવજો તમને અમારા અમારી ઓર્ગેનિક રાઈ કેવી લાગી અને ફ્લાવરિંગ પણ કેવું લાગ્યું તમને બધાની કોમેન્ટ બોક્સમાં બતાવજો જરૂરથી. અને હવે આપણે જઈએ છીએ જોવા ઘઉં, અમારા ઓર્ગેનિક ઘઉં છે એ, તો તમને ઓર્ગેનિક ઘઉં પણ બતાડી દઉં. તો ફટોફટ આપણે જઈ અને ઘઉં જોઈ આવી ઓર્ગેનિક, અને સાથે દિવ્ય શું મસ્તી કરી રહ્યો છે એ પણ આપણે જોશું કે શું કરે છે ઘઉંમાં દિવ્ય, કારણ કે ઘણા બધા એ વાડીથી રમકડા પણ લઈ આવો છે એટલા માટે. આ અમારા જો ઓર્ગેનિક ઘઉં છે, આટલાક મોટા થયા છે, કેવા લાગે છે કેજો, કલર ને કેવો લાગે છે ઘઉંનો કેજો કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો ઘઉંનો કલર ને કેવું લાગે છે તમને, કેટલા થશે એ પણ બતાવજો. અમે જો આપણે આવી રીતે સરસ મજાના બે ડ્રેગન ફ્રૂટની વચ્ચે જગ્યા હોય, બે પારા આમ બે લાઈન હોય એની વચ્ચે જગ્યા છે, એમાં આપણે ઘઉં વાવ્યા છે અડધા એકરમાં, ઘર જેટલા જ. તમે બતાવજો કે અડધા એકરમાંથી કેટલા ઘઉં થશે અમારા ઓર્ગેનિક. સરસ મજાના ઊભા છે અત્યારે તો, એકદમ કલર ને જો મસ્ત આવ્યો છે ઘઉંનો. શું રમેરો તું આ બધું શું લઈ આવો ઘરેથી? જો દિવ્યા ઘરેથી બહુ બધા રમકડા લઈ આવો છે, ટ્રેક્ટર ને સેવલ ને નાના નાના. હે દિવ્યા, એનું હવે શું કરીશ? કેમ નાખીશ? કેનાથી અટાર ભરેલો હવે ઈ?
એનાથી અટાર ભરે રહ્યો કે ટ્રેક્ટરથી? હે, જો સરસ મજાની દિવ્યા ટ્રેક્ટરથી અટાર ભરે છે, ટેલો ભરી રહ્યો છે સરસ મજાનો આમાં દિવ્યા. વાહ દિવ્યા વાહ, આખી ટોલી ભરી લીધી. હે, અટારની આખી ટોલી ભરી લીધી. ક્યાં લઈ જાશો? હે, ક્યાં લઈ આવશો? ઝાડમાં લઈ જાશો. હવે દિવ્યા એનો ટેમ્પો લઈને જાય છે નાખવા માટે. જુઓ સરસ મજાનો જાય છે. સામેની બાજુ મમ્મી કામ કરી રહ્યા છે નળીનું, અને દિવ્યા જુઓ સામેની બાજુ લઈ ગયો છે. તમને દિવ્યા દેખાતો જ હશે ક્યાંક ને અટારની બધું નાખે છે. એની ગાડી ઠલવી રહી ઠલવી ઠલવી નાખી છે અને પાછો આવી પણ રહ્યો છે દિવ્યા. બહુ સરસ. દિવ્યાની કાંઈક ને કાંઈક એક્ટિવિટી ચાલુ જ હોય. હે દિવ્યા? નહીં દિવ્યા, આવી એક્ટિવિટી કરવાની મજા આવે રી? મજા આવી રી? હે, દિવ્યાને એક અટાર મળી જાય, અટાર ને આવા નાનકડા ટ્રેક્ટર ને સેવલ ને જેસીબી ને તો બહુ મજા આવી જાય નહીં દિવ્યા? અટાર ખણી લીધી કે? હે, એ બધી ખપી હશે તને અટાર? હે મમ્મી, ગાય ભેંસ માટે તમે જુઓ લીલો રંચકો વાઢી લીધો છે, નેપિયલ ઘાસ વાઢી લીધું છે, ઘણો બધો રંચકો અને નેપિયલ ઘાસ વાઢી લીધું છે. બહુ સરસ મજાનું ભારી બાંધીને રાખી દીધું છે છાયામાં. પછી ઘરે જાશું ત્યારે ગાડીમાં લઈ જાશું. આપણે હવે થોડો ઘણો વિડીયો પણ શૂટ કરી લીધો છે અને હવે આપણે જઈએ છીએ ઘરે, ઘર માટે ટમેટા ઉતારવા માટે, કારણ કે ઘરે ખતમ થઈ ગયા છે. તો આપણે ફટાફટ થોડા ઘણા ટમેટા ઉતારી આવી અને પછી મળીએ, કારણ કે ઘરે ઘરે ટમેટા પૂરા થઈ ગયા છે એટલા માટે આપણે ફાર્મ ઉપર એટલે આપણે ફરજિયાત આવવું જ પડ્યું આજે, કારણ કે ટમેટા ઉતારવા માટે. નહીંતર આજે આવવાનો વિચાર નહોતો આપણે ફાર્મ ઉપર. એમ હતું કે કાલે સન્ડે છે તો કાલે જાશું ફાર્મ ઉપર સવારથી કરીને સાંજ સુધી. તો આજે આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર, ટમેટા ઉતારવાના છે. ખાસ ખાસ કરીને ટમેટા ઉતારવા માટે હું આવી છું ફાર્મ ઉપર. આપણે ફાઇનલી ડોલ લઈ લીધી છે અને જઈ છીએ ટમેટા ઉતારવા માટે. તો ચાલો જઈએ ટમેટા ઉતારવા માટે અને ટમેટા ઉતારી અને તમને બતાડીશ કે આજે મેં કેટલા ટમેટા ઉતાર્યા છે એ બધું. તો ચાલો જઈએ ફટાફટ ટમેટા ઉતારી આવી. તડકો બહુ થઈ ગયો છે અત્યારે.
ફાઇનલી હું ટમેટા ઉતારી અને આવી ગઈ છું. તમને ડોલમાં દેખાતા જ હશે, ટમેટા હું ઉતારી આવી છું. કેટલા ટમેટા ઉતાર્યા એ બધું હું તમને નજીકથી બતાડું કેવા ઉતાર્યા છે. થોડાક આપણે પાકેલા ટમેટા ઉતાર્યા છે, થોડાક આપણે હીરકાચા ટમેટા ઉતાર્યા છે. બે ટાઈપના ટમેટા ઉતાર્યા છે, કારણ કે થોડાક દિવસ ફ્રીજમાં કે બહાર કે રાખવા હોય હીરકાચા તો વાંધો ના આવે એટલા માટે, કારણ કે પોચા ન થઈ જાય એટલા માટે આપણે હીરકાચા ટમેટા ઉતાર્યા છે. અને પાકેલા ટમેટા એટલે ઉતાર્યા છે કે કારણ કે બે ત્રણ દિવસ માટે શાકમાં ને એમાં કામ આવે એટલા માટે પાકેલા ટમેટા ઉતાર્યા છે આપણે. એટલે આપણે બે ટાઈપના ટમેટા ઉતાર્યા છે. તો બહુ બધા ટમેટા ઉતારી લીધા છે, તમે નજીકથી જોઈ શકો છો. એક નાનકડી ડોલ ભરાય એટલા ટમેટા ઉતાર્યા છે, પણ હું જરાક મોટી ડોલ લઈ ગઈ હતી, એટલી મોટી ડોલ લઈ ગઈ હતી, એ અડધી ભરાણી છે. તો આ નજીકથી ટમેટા જેવા આપણે બજારમાંથી મળે ને એવા જ ટમેટા છે, એમાં વાડી થાય છે ટમેટા, ઓર્ગેનિક ટમેટા છે આ બધા. આજનો વિડીયો હું અને આકને એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં બતાવજો. લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ સૌથી પહેલાં તો JIGAR R VLOG ચેનલને સબસ્ક્રાઈબ કરે અને સાથે અમારા વિડીયાને શેર કરે અને લાઇક પણ કરે.